વલસાડ તિથલ બીચ ખાતે દરિયામાં કરંટ સાથે મોજા ઉછળતા સહેલાણીઓ જોવા ઉમટ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી સહેલાણીઓને દરિયાથી દૂર રહેવા અપીલ કરી. વલસાડ જિલ્લામાં સાહીઠ કિલોમીટર જેટલા લાંબો દરિયા કિનારો તોફાની બન્યો હતો. વલસાડ શહેરના સુપ્રસિદ્ધ તિથલ બીચ ખાતે દરિયામાં મોજા ઉછળ્યા હતા, સાથે દરિયાના મોજામાં કરંટ જોવા મળ્યો હતો. દરિયા કિનારે કોઈ હોનારત ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દરિયા કિનારે મોજા ઉછળતા હોવાને લઈ મોટી સંખ્યામાં સહેલાણીઓ દરિયાની મજા માણવા માટે ઉમટ્યા હતા, જેને લઈ પોલીસ દ્વારા તમામ સહેલાણીઓને દરિયાથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.